આ સંસ્થાની દીકરીઓ દ્વારા પુષ્પવર્ષા.
તમામ સ્ટાફ પરિવાર વતી માનનીય ધારાસભ્યશ્રીનું અભિવાદન કરે છે. તાળીઓથી આપણે અભિવાદન.
પહેલ છે. તમામ કાર્યક્રમ ધારાસભ્ય શ્રી પોતાના ખર્ચે, સ્વખર્ચે આમાં જો
હમણાં દીકરીઓએ પણ અહીંયા બે ત્રણ મુદ્દાઓની બહુ સારી રીતે આપને બધાને વાકેફ કર્યા છે.
આ સંસ્થાની દીકરીઓ દ્વારા પુષ્પવર્ષા સાથે માનનીય ધારાસભ્યશ્રીનું આપણે ધારાસભ્યશ્રીનું અભિવાદન કરીશું. અને હા, આપણા ધારાસભ્યશ્રી છે એ આપ બધા જ ભૂલકા છો, એ ભૂલકાનું પણ અભિવાદન કરવા આપનું અભિવાદન કરી રહ્યા છે. આદરણીય ધારાસભ્યશ્રી આ ગામની અંદર પધારી ચૂક્યા છે, તો વિનંતી કરીશ.
બહેનો તથા વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ સરસ મજાનો વિચાર એ 91 તાલાળા વિધાનસભા વિસ્તારના મત વિસ્તારના ધારાસભ્યશ્રી સાથે લઈ સ્વચ્છતા કાર્યક્રમ, બેટી બચાવો કાર્યક્રમ, બેટી પઢે આગળ વધે, વૃક્ષ વાવો, વૃક્ષારોપણ વિશે લઈ અને પહેલ, એક નૂતન પ્રકારની પહેલ લઈને આપણા ગામમાં પધારેલા છે. પ્રથમ વખત એવો કાર્યક્રમ છે કે જે કોઈ રાજકીય નથી, લોક જાગૃતિ માટેની પહેલ છે. તમામ કાર્યક્રમ ધારાસભ્ય શ્રી પોતાના ખર્ચે, સ્વખર્ચે, આમાં જો અમને પણ સૂચના આપેલી છે કે બધું અમે લઈને આવશું, તમારે શાળાએ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવાની નથી. તો સરસ મજાનો જે વિચાર છે એને આપણે આપણા જીવનની અંદર ઉતારીશું, વૃક્ષો વાવીશું, પાણી બચાવીશું, દીકરીઓને ભણાવીશું, એવી આજે જે સૂચના મળે એ પ્રમાણે આપણે અમલવારી કરીશું. શાળા પરિવાર તથા બામણાસા ગામ વતી ફરી ફરી તમામનું હાર્દિક સ્વાગત કરું છું. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ.
સરસ્વતીના ચરણે અને શરણે દીપ પ્રાગટ્ય દ્વારા આજનો આ જનજાગૃતિ અભિયાન રથયાત્રા કાર્યક્રમને આપણે વિધિવત રીતે ખુલ્લો મૂકી રહ્યા છે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ્ત. ભારત વર્ષની આપણે સર્વ પ્રજા ચારે દિશાથી આપણને શુભ પ્રાપ્ત થાય, ચારે દિશાથી આપણો વિકાસ થાય, માતૃભૂમિ માટે આપણે બનતું કરી છૂટીએ, રાષ્ટ્ર માટે આપણે હૃદયની અંદર શુભ ભાવના ભરી અને ભારતને ઉન્નત બનાવીએ એવા શુભ ભાવ સાથે મા સરસ્વતી તમામ સ્ટાફ પરિવાર વતી માનનીય ધારાસભ્યશ્રીનું અભિવાદન કરે છે. તાળીઓથી આપણે અભિવાદન કરીએ. સાથે જ મનોજભાઈ ત્યાં જ ઉભા રહેજો. માનનીય ધારાસભ્યશ્રી આપણને શાલ અને શિલ્ડ આપશે. સુંદર મજાની આ સંસ્થા, આ સંસ્થાની અંદર વૃક્ષારોપણ કાર્યક્રમ, સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ, બેટી બચાવો બેટી વધાવો કાર્યક્રમ અને ખાસ કરીને પર્યાવરણલક્ષી કાર્યક્રમો છે એ કાર્યક્રમો થતા રહેલા છે અને એટલા માટે આ સંસ્થા છે એ ચારે બાજુથી આપણને રળિયામણી હરિયાળી લાગે છે. કોઈ પણ સંસ્થા માત્ર ને માત્ર એમના સ્ટાફથી ઉજળી નથી હોતી, પણ અહીંયા ગામનો પણ એટલો જ સહયોગ રહેલો છે અને એને પરિણામે આ સુંદર મજાનો આપણે સંકુલ નિહાળી રહ્યા છે. તમામ શાળા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. માજી સૈનિક તરીકે રાષ્ટ્રની સુંદર મજાની સેવા કરી છે અને એના પરિપાક રૂપે આજે માનનીય ધારાસભ્ય શ્રી આપનું સન્માન કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું આ સન્માનને. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.
શ્રી બામણાસા પ્રાથમિક શાળાના પટાંગણમાં ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ તેમજ પધારેલા તમામ મહેમાનો અને ગ્રામજનોનું શ્રી બામણાસા પ્રાથમિક શાળા વતી હાર્દિક સ્વાગત કરું છું. ઘર આખાની રોનક છે દીકરી, જીવનમાં ખીલેલ કમળ છે દીકરી, ક્યારેક તડકા જેમ મધમધ સોહાતી, ક્યારેક શીતળ ચાંદની છે દીકરી. શિક્ષા, ગુણ, સંસ્કાર રોપી દો પછી દીકરા સમ સક્ષમ છે દીકરી. સહારો આપો જો વિશ્વાસનો તો પવિત્ર ગંગા જળ છે દીકરી. પ્રકૃતિના સદગુણ સિંચો તો પ્રકૃતિ સમ નિશ્ચલ છે દીકરી. તો કેમ પ્રતિબંધ તેના જન્મવા સામે આપણી આવતી કાલ છે દીકરી. પરંતુ દુઃખની વાત તો એ છે કે આજે પ્રગતિશીલ સમાજમાં દીકરીને જે સન્માન મળવું જોઈએ તે હજુ પણ મળી શકતું નથી. તેમજ સમાજમાં મહાકલંક ભ્રૂણ હત્યાની બદી પ્રવેશી ગઈ છે, જેના કારણે આજે માનવજાત અશાંતિના આરે આવીને ઊભી રહી છે. ગર્ભપાત એ જીવતા મનુષ્યની હત્યા છે. માતાના ગર્ભમાંથી માનવ બાળ જ ઉત્પન્ન થાય છે, પરંતુ કેટલાય લોકો દીકરી જન્મવાની હોય ત્યારે ગર્ભપાત કરાવી નાખે છે.
આની પાછળ મુખ્ય કારણ દહેજ પ્રથા હોવાનું જણાવ્યું છે. સૌ કોઈ જાણે કે ચોક્કસ પ્રાંતમાં દીકરી પાછળ કરિયાવર, દહેજમાં લાખો રૂપિયા ખર્ચવા પડે છે. આ મહત્વનું કારણ માની શકાય છે. ભારતમાં પ્રાચીન સમયમાં નારી સન્માનની ભાવના જોવા મળતી હતી. આપણા વેદો, ઉપનિષદો તેમજ રામાયણ, મહાભારત જેવા પૌરાણિક ગ્રંથો એ પણ નારી શક્તિનો અપાર મહિમા ગાયો છે. અવનીથી આકાશ સુધીની વાત છે. જગમાં નારી મહાન છે, અબળા નથી પણ સબળા છે. દીકરી મોંઘા મૂલની છે, માટે જ સાચું કહ્યું છે, નારી માત્રનું રખાયમાન સમાજની છે એ સાચી શાન. આમ આ અત્યાધુનિક યુગમાં નારી ભ્રૂણ હત્યાની ઝુંબેશમાં તબીબી ક્ષેત્રના નિષ્ણાંતોએ સ્વૈચ્છિક રીતે હાથ મિલાવવાની જરૂર છે. જ્યારે પતિ પત્ની જાતિ પરીક્ષા માટે જાય ત્યારે તબીબોએ પતિ પત્નીને દીકરીનું મહત્વ સમજાવવાની કોશિશ કરવી જોઈએ કે દીકરી પરાયું ધન નહીં પણ પોતાનું ધન છે. આમ આ તબીબી ક્ષેત્રના નિષ્ણાંતોએ પતિ પત્નીને દીકરીનું મહત્વ સમજાવી બેટી બચાવો અભિયાનને મદદરૂપ થવું જોઈએ. અસ્તુ હિન્દ, જય હિન્દ, જય ભારત.
અલગ હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. શ્રી બામણાસા પ્રાથમિક શાળાના પટાંગણ ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ તેમજ પ્રધાન તમામ મહેમાન અને ગ્રામજનો શ્રી બામણાસા પ્રાથમિક શાળાના વતી સ્વાગત કરું. વધતું અટકાય છે. વૃક્ષોની છાયામાં પશુઓ અને વેટાઈ માર્ગ અને છાયા.
દીકરીઓ છે રાષ્ટ્ર માટે ખૂબ ઉપયોગી છે અને પર્યાવરણ માટે વૃક્ષ વાવવા માટેની જે હિમાયત આ બેને કરી છે, એવી સરસ મજાની વાતો લઈને માનનીય ધારાસભ્યશ્રી આપની વચ્ચે પધાર્યા છે. ત્યારે વિશેષ વાત ન કરતા આપણે જોરદાર તાળીઓથી પ્રાસંગિક ઉદ્બોધન માટે આપણે માનનીય.
બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, વંદે વંદે. આભાર. થોડો અવાજ પણ એવું લાગે છે કે થોડોક આજે ડીમ પડ્યો છે, કારણ કે સવારથી લઈને સાંજ સુધી જે વાતો શેર કરવાની હોય એ વાતો શેર કરવાનો પ્રયત્ન આપ. ડોક્યુમેન્ટરી ફિલ્મ આજના સમયની જે ગંભીર પરિસ્થિતિઓમાંથી આપણે દેશ પસાર થઈ રહ્યો છે અને આખું વિશ્વ, એનો આછો ખ્યાલ આપવા માટેની આ ફિલ્મ આપને સૌ કોઈને હમણાં બતાવવા. એ ફિલ્મની અંદર આપણે જોઈ શક્યા છે. હમણાં દીકરીઓએ પણ અહીંયા બે ત્રણ મુદ્દાઓની બહુ સારી રીતે આપને બધાને વાકેફ કર્યા છે.
એટલે મારી વાતની શરૂઆત કરતા પહેલા આ વિચાર સાથે, આ વિચારના આ યજ્ઞની અંદર જે પણ લોકો પ્રાઇમરી શાળાના શિક્ષક મિત્રો, એમના આચાર્ય, આંગણવાડીના બહેનો, આરોગ્ય વિભાગના બહેનો, આશા વર્કર બહેનો, વિવિધ સંસ્થાઓની સાથે કામ કરતા બહેનો, દરેક વિભાગના કર્મચારીઓ, એમના અધિકારીઓ, ગામના આગેવાનો અને ગામના ભૂલકાઓ, માતાઓ, બહેનો, આ તમામને જે આજે અહીંયા હાજર રહીને સહકાર આપ્યો છે તે તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને ખાસ કરીને રવિવારનો દિવસ, નોકરી કરાર માણસ આજે અહીંયા જશું, અહીંયા પરિવાર સાથે જશું, અહીંયા જમવા માટેનો પ્રોગ્રામ છે, કુટુંબમાં આજે જઈ આવીએ. મહત્વની હોય છે દરેક સરકારી કર્મચારી માટે, અતિ મહત્વની રજા હોય છે. રવિવારનો દિવસ અતિ મહત્વનો હોય છે. પણ મને મારા વિસ્તારના સરકારી કર્મચારી તમામ, પછી એ હાઈસ્કૂલ, પ્રાઇમરી શાળા, મેં જે નામ લીધા છે, આરોગ્ય વિભાગના બહેનો, આંગણવાડીના તમામ લોકોએ પોતાની રજા જતી કરીને પણ રવિવારના દિવસે આ વિચારોને સાર્થક કરવા માટે તમે લોકોએ જે આની અંદર સહકાર આપ્યો છે એટલે વિશેષ તમારો લોકોનો હું આભાર માનું છું, વિશેષ આભાર માનું છું કે તમે સહકાર ના આપ્યો તો આ વાત શક્ય બનવાની નથી. ભગાભાઈ બારડ એકલા કાંઈ ના કરી શકે, ભગાભાઈ બારડ એકલા કાંઈ ના કરી શકે. તમે બધા એમાં સહયોગી બન્યા છો ત્યારે આ વાત શક્ય બની છે. એવું લાગ્યું મને કે એક ધારાસભ્ય તરીકે તો મારી નૈતિક જવાબદારી હોય છે, વિસ્તારના લોકો સાથે મળતા હોઈએ, ગામમાં આવતા હોઈએ, 5-15 લોકોની સાથે સાર્વજનિકમાં વાતો કરીએ, કામની વાતો કરીએ, બે કામોની નોંધ લઈએ, એમાં સ્કૂલની સુવિધા હોય, રોડ હોય, રસ્તાઓ હોય, પાણીની સમસ્યા હોય, એ તો એક રૂટીન પ્રક્રિયા છે, એના અમારી જવાબદારી બનતી હોય છે ધારાસભ્યની.
અને એ વાતોની અંદર અમે ક્યાંય ને ક્યાંય પ્રયત્ન કરીને એમાંથી ઉકેલ કરવાના પ્રયત્ન કરી. એ વાતની બહુ ઝીણીવટભરી જ્યારે મેં મારા પોતાના આત્માને પૂછ્યું કે મારી હવે વિશેષ જવાબદારી શું બને છે આના સિવાય, એટલે ત્યારે મને એનો જવાબ મળ્યો કે વિશેષ જવાબદારી આજના સમયની અંદર જે સમસ્યાઓ આપણી પાસે આવીને ઊભી છે એ સમસ્યાઓની વાતો તમારે પ્રજા સુધી લઈને જવું જોઈએ. અને મેં આ રથનું આયોજન કર્યું કે રથને મેં માધ્યમ બનાવ્યો, સ્કૂલના બાળકોને મેં માધ્યમ બનાવ્યા.
પણ એ તું હેઠો બેહી ઉપર નથી પડતી. સાના મને બેહોની.
મને ખબર હતી કે સ્કૂલના બાળકોને મારે માધ્યમ બનાવવા છે, આવનારી પેઢી છે એ આવનારી પેઢીને આપણે વારસામાં જે વસ્તુ આપવા માંગીએ છીએ એમની હાજરી જરૂરી છે ને એટલા માટે મેં પ્રાઇમરી શાળાને એનું માધ્યમ બનાવ્યું છે.
સાના મને બેહી જા, હાલ બેહી જા હરખો.